અનંત અંબાણી ગુજરાતના જામનગરમાં એક એવી ફેસિલિટીનું નિર્માણ કરે છે કે જે દુનિયાભરના એનિમલ સેન્ટર્સ અને ઝૂ માટે પ્રેરણાદાયક છે. અહીંયા હાથીઓની સાથે કેટલાય અલગ અલગ પ્રજાતિઓના પ્રાણીઓને રાખવામાં આવે છે, એમની દેખભાલ કરવામાં આવે છે અને એમનો રેસ્ક્યુ પણ કરવામાં આવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે vantara શુ છે એના વિશે ચર્ચા કરવાના છીએ. જામનગરથી 30 કિલોમીટર દૂર આ vantara આવેલું છે અને ભારતના સૌથી મોટા પ્રાણી સંગ્રહાલયોમાંથી એક છે. પણ આ પ્રાણી સંગ્રહાલય બધા કરતાં અલગ અને યુનિક છે. આ vantara project Reliance group દ્વારા બનાવવામાં આવ્યો છે. vantara project લગભગ 3000થી પણ વધારે એકરમાં ફેલાયેલો છે અને આમાંથી લગભગ 1000 એકરનો વિસ્તાર તો માત્ર જ હાથીઓના રહેવા માટે વિકસાયેલો છે અને બીજા 600 એકર જેટલો એરિયામાં અલગ અલગ જગ્યા ઉપર જંગલની જેમ વિકસાયેલો છે. અને આની અંદર વિશ્વના એવા એવા પ્રાણીઓ અને પક્ષીઓ છે જે તમે લગભગ જોયા જ નહીં હોય. ભારતમાં દીપડાઓ લુપ્ત થઈ રહ્યા છે, તો આ વાતને ધ્યાનમાં રાખીને Vantaraમાં અલગ વિસ્તાર બનાવવામાં આવ્યો છે, જેમાં દીપડાઓ અલગથી આરામ કરી શકે છે અને ફરી શકે છે. Vantaraમાં પ્રાણીઓ કે પક્ષીઓને જેવું વાતાવરણ જોઈએ છે એવું વાતાવરણ બનાવવામાં આવ્યું છે અને એવી રીતે ટ્રીટ પણ કરવામાં આવે છે. Vantaraમાં લગભગ 240 જેટલા હાથીઓ છે અને આ એ હાથીઓ છે જેમને સર્કસમાંથી અને અનસેફ જગ્યાથી રેસ્ક્યુ કરીને લાવવામાં આવ્યા છે, જેનાથી Vantaraમાં હાથી પોતાની નેચરલ જિંદગી જીવી શકે. અને અહીંયા વર્લ્ડ્સ લાર્જેસ્ટ એનિમલ હોસ્પિટલ પણ બનાવવામાં આવી છે, જ્યાં બધા પ્રાણીઓની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. અને ખાસ વાત, Vantaraમાં અલગ અલગ પ્રાણીઓ માટે અલગ અલગ પ્રકારનું ભોજન પણ આપવામાં આવે છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ બોર્ડ્સ ઓફ ડિરેક્ટર્સના અનંત અંબાણીને એક એવો વિચાર આવ્યો કે દુનિયાભરના ટોર્ચર્ડ અને હેરાન કરવામાં આવતા પ્રાણીઓની જિંદગી બદલી નાખી. લગભગ 1200 એકરમાં ફેલાયેલા આ વિસ્તારમાં 1 કરોડથી વધારે વૃક્ષો વાવીને એક એવો જંગલ બનાવ્યો કે હાથીઓ અને બીજા પ્રાણીઓને એમનું ઘર લાગવા લાગ્યું. તો મિત્રો, Vantaraમાં પ્રાણીઓની એવી રીતે દેખભાલ કરવામાં આવે છે કે કોઈ માતા પોતાની પુત્રની દેખભાલ કરતી હોય છે. હાથીઓ માટે દરરોજ સવારે 1 લીટર ચાય આપવામાં આવે છે, બપોરે ભોજન આપવામાં આવે છે, સાંજે ભોજન આપવામાં આવે છે અને સાંજે દૂધ પણ આપવામાં આવે છે. તો મિત્રો, Vantaraના પ્રોજેક્ટ વિશે તમારી શું રાય છે કમેન્ટ કરી શકો છો અને કમેન્ટમાં જણાવી પણ શકો છો. તો મિત્રો, આજના માટે આટલું જ. આગળના વિડીયોમાં ફરી મળીશું, એટલા માટે જય હિન્દ, ભારત માતા કી જય.